તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ થી મંગળ આવશે તુલા રાશિમાં તો મંગળ ગોચરનો તમારી રાશિ પર આગામી સમયમાં કેવું રહેશે પ્રભાવ આ મિત્રો આપણે ચર્ચા કરીશું મેષ મિથુન તથા કર્ક રાશિના જાતકોની તો નમસ્કાર મિત્રો અંબા એસ્ટ્રોલોજી ગુજરાતી ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે મિત્રો નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે કરી લો આ કરજો શેર કરવાનું ભૂલશો નહીં જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે જ્યોતિષના માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો મિત્રો વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોના રાશિ પરિવર્તનનું ખૂબ જ મહત્વ છે દેશ અને દુનિયાની સાથે વ્યક્તિના જીવન ઉપર પણ તેની અસર સ્પષ્ટપણે જોઈ શકાય છે તમને જણાવી દઈએ કે તમામ ગ્રહોમાં મંગળને ગ્રહોના સેનાપતિ માનવામાં આવે છે તે ક્રોધ યુદ્ધ અસ્ત્ર શસ્ત્ર સાહસ વીરતા અને શૌર્યના કારક માનવામાં આવે છે

આ ગોચરના પ્રભાવથી તમારા મનમાં બેચેની વધી શકે છે અને મિત્રો સાથે વિવાદ થઈ શકે છે આ સમય દરમિયાન તમારે ઘણા કાર્યોમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે કારકિર્દીની વાત કરીએ તો નોકરી કરતા લોકો ઉપર કામનું દબાણ અનુભવી શકે છે અને સારી તકોની શોધમાં નોકરી બદલવાનું વિચારી શકે છે વ્યવસાય કરતા લોકોને તેમના ભાગીદારો સાથે મતભેદ થઈ શકે છે અને નફા અને નુકસાન બંનેની શક્યતા રહે છે નાણાકીય રીતે જોઈએ તો આવક અને ખર્ચ બંને સરખા થઈ શકે છે પરંતુ મુસાફરી પર ખર્ચ વધુ તમારા માટે સંભવ બનશે જેના કારણે નાણાકીય નુકસાન થવાની પણ શક્યતાઓ છે તમારા અંગત જીવનમાં જોઈએ તો તમે તમારા જીવનસાથીની લાગણીઓને યોગ્ય રીતે સમજી શકશો નહીં જેના કારણે સંબંધોમાં અંતર આવી શકે છે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો જીવન સ્વાસ્થ્ય પર ખર્ચ વધી શકે છે જે તમારી આર્થિક સ્થિતિ ઉપર અસર કરી શકે છે તેથી આર્થિક નીતિને લઈ અને સ્પષ્ટ રહેવું વર્તન રાખવું તમારા માટે ખૂબ જરૂરી છે હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ વ બ્રષભ રાશિના જાતકોની વૃષભ રાશિના જાતકો માટે મંગળ સાતમા અને બારમા ભાવના સ્વામી છે તુલા રાશિમાં મંગળનું ગોચર એ તમારા છઠ્ઠા ભાવમાં થવાનું છે

તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે અને બચત સામાન્ય રહી શકે છે અંગત જીવનની વાત કરીએ તો તમારા જીવનસાથી સાથે દલીલો થઈ શકે છે તેથી તમારે સંબંધોને સંચાલિત કરવા માટે કેટલાક ગોઠવણો કરવી પડશે સ્વાસ્થ્યની વાત કરીએ તો અસંતુલિત આહારને કારણે પાચન સમસ્યાઓ તમારા માટે વધી શકે છે આવી સ્થિતિમાં તમારે તમારી ખાવાની આદતોમાં સુધાર કરવો જરૂરી બનશે હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ક છ ઘ મિથુન રાશિના જાતકોની મિથુન રાશિના જાતકો માટે આ સમયે મંગળ તમારા છઠ્ઠા ને અગિયારમા ભાવમાં સ્વામી છે અને તુલા રાશિમાં મંગળનું ગોચર એ તમારા પાંચમા ભાવમાં થવાનું છે આ ગોચરના પ્રભાવને કારણે તમે તમારા બાળકોની પ્રગતિ અને વિકાસ વિશે ચિંતા કરી શકો છો પરંતુ તમને આધ્યાત્મિક માર્ગ દ્વારા પણ લાભ મળી શકે છે કારકિર્દીની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો નોકરી કરતા લોકોને સાથીદારો અને વરિષ્ઠ અધિકારીઓ તરફથી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે જેના કારણે તેઓ નોકરીમાં સંતોષનો અભાવ અનુભવી શકે છે વ્યવસાય કરતા જાતકોની વાત કરીએ તો વ્યવસાયમાં જો તમે સટ્ટા અથવા જોખમી કાર્યોમાં સામેલ છો તો તમે સારો નફો કમાઈ શકો છો પરંતુ સામાન્ય વ્યવસાયમાં તમને અપેક્ષિત નફો નહીં મળે તેવો ભય છે આર્થિક રીતે તમે આ સમયે મધ્યમ આવક મેળવી શકશો અને તમારી બચત પણ મર્યાદિત રહેશે અંગત જીવનમાં જોઈએ તો તમે તમારા જીવનસાથી સાથે પ્રેમભરી આ ક્ષણો વિતાવી શકો છો પરંતુ કૌટુંબિક સમસ્યાઓને કારણે અહંકારના સંઘર્ષો થઈ શકે છે જેને તમારે સમજદારીપૂર્વક સામનો કરવો પડશે અંતમાં વાત કરીએ સ્વાસ્થ્યની તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ બાળકોના સ્વાસ્થ્ય પર ખર્ચ વધી શકે છે જેના કારણે તમે ચિંતામાં મુકાઈ શકો છો હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ કર્ક રાશિની કર્ક રાશિના જાતકો માટે મંગળ પાંચમા અને દસમા ભાવના સ્વામી છે તુલા રાશિમાં મંગળનું ગોચર તમારા ચોથા ભાવમાં થશે આ ગોચરના પ્રભાવને કારણે તમે તમારા રોજિંદા જીવનથી સંપૂર્ણપણે સંતુષ્ટ નહીં રહો અને ક્યારેક તમને પાછળ રહી ગયેલા અનુભવ થઈ શકે છે કારકિર્દીની વાત કરીએ તો જો તમે નોકરીમાં છો તો આ સમયે તમારે તમારા કામમાં સારું પ્રદર્શન કરી શકો છો અને પોતાનું સારું નામ પણ બનાવી શકો છો વ્યવસાયના ક્ષેત્રની વાત કરીએ તો તમે તમારી મહેનત દ્વારા સારું નફો કમાઈ શકો છો અને તમારા સ્પર્ધકોને સખત સ્પર્ધા આપી શકશો આર્થિક રીતે જોઈએ તો તમે તમારા પરિવારની સુખ સુવિધાઓ પર ખર્ચ કરી શકો છો જે તમને ખુશ કરી દેશે તમારી બચત પણ વધી શકે છે તમારા અંગત જીવનમાં તમે તમારા જીવનસાથી સાથે ખાસ ક્ષણો વિતાવી શકશો અને તમારા સંબંધોમાં મીઠાશ પણ વધશે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ મંગળનું ગોચર દરમિયાન તમે તમારી જાતને ફિટ અને સ્વસ્થ રાખી શકશો જેના કારણે તમે સારા સ્વાસ્થ્ય અને ઊર્જાનો આનંદ માણી શકશો તો મે સુરષમ મિથુન તથા કર્ક રાશિના જાતકો વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 13 સપ્ટેમ્બર 2025 થી મંગળનું ગોચર તમારી રાશિ પર કઈક આવું કરી શકે છે પ્રભાવ આ વિડિયો અંગેના તમારા અભિપ્રાય તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો વિડિયોને લાઇક કરજો શેર કરજો અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો ફરી મળીશું નવા વિડીયોમાં જય અંબે